તો બનાસકાંઠામાં ખાનગી બસમાંથી 48 લાખ રોકડા મળી આવ્યા છે. બસમાં તપાસ કરતા કંડક્ટર પાસેથી બેગમાં રૂપિયા મળી આવ્યા. રાજસ્થાન તરફથી આવતી બસનું ચેકિંગ કરતા 48 લાખ રૂપિયા મળ્યા છે. રાજસ્થાનના સિવાણાના સલીમ હબીબની અટકાયત થઈ છે. નેનાવા ચેકપોસ્ટ ઉપર બસમાં ચેકિંગ કરાયું હતું. રૂપિયા ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા તે અંગે તપાસ હાથ ધરાઈ છે. ધાનેરા પોલીસે સમગ્ર મામલે પૂછપરછ હાથ ધરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાયા છે. ધવલ, રૂપિયા ભરેલી બેગ મળી આવી છે, એક વ્યક્તિની અટકાયત કરી પૂછપરછ હાથ ધરાઈ છે, શું સામે આવ્યું?
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા પોલીસને મોટી રકમ ઝડપવામાં સફળતા મળી છે. ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ ઉપરથી ખાનગી બસ છે તે પસાર થઈ રહી હતી ને તે દરમિયાન પોલીસ જ્યારે ચેકિંગ કરી રહી હતી તે દરમિયાન આ ખાનગી બસની કંડક્ટર પાસે જે બેગ હતી તે બેગમાંથી 48 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. મહત્વની વાત છે કે રાજસ્થાનના સિવાણાના સલીમ ઉર્ફે સલ્લુ ખાન હબીબની પોલીસે અત્યારે અટકાયત કરી છે. સમગ્ર મામલે પોલીસે તે તપાસ કરી રહી છે. આ રૂપિયા છે તે આ કંડક્ટર ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં લઈ જઈ રહ્યો હતો તે દિશામાં પોલીસ છે તે અત્યારે વધુ તપાસ છે તે હાથ ધરી રહી છે. ભાવિન.
આભાર માહિતી માટે.